આજ જોવા વાળા જોતા રહી છે, બળવા વાળા બળતા રહી છે. આજ જોવા વાળા જોતા રહી છે, બળવા વાળા બળતા રહી છે. જોવા વાળા જોતા રહી છે, બળવા વાળા બળતા. બહાર મારી ચામુંડા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. આજે અમે ઉણથી ચોટીલા પગપાળા સંઘ લઈને જઈ રહ્યા છે અને અમે હાલ સમી પહોંચ્યા છે અને રાતે અમારે શંખેશ્વર રોકાવાનું છે. જય માતાજી.
આજે જોવા વાળા જોતા રહી છે, બળવા વાળા બળતા રહી છે. જોવા વાળા જોતા રહી છે, બળવા વાળા બળતા. બહાર મારી ચામુંડાએ આ ભલે અડાડે. આય ચામુંડા, હો બહાર મારી ચામુંડાએ આ ભલે અડાડે. બાપુ બાપુ, વાહ ભોગે, આ મારું ઘર છે. સારા સારા અધિકારી સેલ્યુટ મારે, રાજ રજવાડું ચામુંડ રૂપિયે રમાડે. હા, સારા સારા અધિકારી સેલ્યુટ મારે, રાજ રજવાડું ચામુંડ રૂપિયે રમાડે. અમારા ગઈઢીઓની પુનૈયે પાયા રે રચેલા, ધન ભાઈ ગયા મને ચામુંડા મળેલા. ગઈઢીઓની પુનૈયે પાયા રે રચેલા, ધન ભાગ ખોભલ્યાને ચામુંડા મળેલા. વહારા મારા ગોગા તે તો આભલે અડાડ્યા. હો વહારા મારા ગોગા તે.
આ ભલે અડાડે. બાપુ બાપુ. જય હો. વાહ વાહ વાહ. જય વડવાડા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. આગળની વાત હવે અમારે સિદ્ધરાજભાઈ કહે છે.
મિત્રો, અમે ગઈ સાલની જેમ ચાલતા આપે પણ હેડ્યા છીએ અને એક ભાઈ અમારે હારે મોજ કરવા માટે આવ્યા હતા, પણ એ ભાઈને આજે કાઠું પડી ગયું છે એટલે જાહેરા એમની હાલત તો તમે જુઓ.
ચણાના ઝાડમાં ચડાયા હતા, તૈયાર થઈ ગયા કે મોજ હશે, પણ દૂર જઈ રહ્યા છીએ.
હા, ના કરવા દીધી નોકરી, કર્યા સીધા શેઠ, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વેઠ. ના કરવા દીધી નોકરી, કર્યા સીધા શેઠ, ના કરાઈ ગુલામી, ના કરવા દીધી વેઠ. હા, રોઈ રોઈ ને અમે રણ ભર્યા, રોઈ રોઈ ને અમે રણ ભર્યા, એદી મારી ચામુંડાએ દુઃખ દરિયે મેલ્યા. વાહ વાહ. હો, એદી મારી ચામુંડાએ દુઃખ દરિયે મેલ્યા. જય હો. વાહ મોજ. વાહ ખેલૈયા સાઉન્ડ, વાહ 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 વાહ. ભૂમિ સ્ટુડિયો ભગુડા. હાય મોગલ બાપો બાપો. વાહ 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 વાહ. વાહ મોજ. હા, દી હતા દુબળાનો વેચાઈ સીધી વેળા, એ તણે કર્યા મારી માએ મોટા ટેકા. હા, દાડો જાય વખે મારી રાતું ના જાતી, આધાર હતો એક ઉપર આભ છે ધરતી. હા, દેવા ઉતરી આજ અમને દૂધ બાજરી, દુનિયા રહી ગઈ બે ઘડી તન જોતી. દેવા ઉતરી આજ અમને દૂધ બાજરી, દુનિયા રહી ગઈ બે ઘડી તને જોતી. હા, રોઈ રોઈ રે અમે રણ ભર્યા, રોઈ રોઈ રે અમે રણ ભર્યા, એદી મારી ચામુંડા દુઃખ દરિયે મેલ્યા. ઓ એદી મારી માતા દુઃખ દરિયે મેલ્યા. હા, મારું વર્ષામેરી, હા. બાપુ. હા, ખોખલ્યા. આ ચામુંડ. આ વટેશ્વર. હા, કે હેસિયત પૂછો ના તમે કોઈ મારી, હેસિયત પૂછો ના તમે કોઈ મારી, મારે તો રોમાધાણીની મહેરબાની. હેસિયત પૂછો ના તમે કોઈ મારી, હેસિયત પૂછો ના તમે કોઈ મારી, મારે તો બાબારીની મહેરબાની. હે મારે મારા રોમાધણીની મહેરબાની. વાહ, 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 વાહ. હાય રોમાપીર, હાય અલખ ધણી.